જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું Swift ટુપડો કાર. કાર ખૂબ જ સારી કન્ડિશનમાં છે. તો વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કારની કિંમત, તે બધું આપણે વિડીયોમાં આગળ જાણીએ. તે પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો વીડિયો પસંદ આવતો હોય તો વિડીયોને જરૂરથી લાઇક પણ કરી દેજો. અને જો કોઈ પણ મિત્રો તમે પર આવી જાહેરાત આપવા માંગતા હોય તો નીચે જે પટ્ટીમાં નંબર આપેલ છે તેના પર તમે કોન્ટેક કરી શકો છો. નીચે જે પટ્ટીમાં નંબર આપેલ છે તે માત્ર જાહેરાત માટેનો જ છે. હવે વાત કરીએ આ Swift કારની, તો આ કાર બે હજાર અને પંદરનું મોડલ છે. કારમાં તમને પેટ્રોલ જોવા મળશે અને કાર ફર્સ્ટ ઓનર કાર છે. કાર ખૂબ જ ઓછી ચાલેલી છે. કાર માત્ર બ્યાસી હજાર કિલોમીટર જ ચાલેલી છે. કારમાં તમને A C, power steering, power window અને ગાડીમાં ટાયર પણ ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે અને કારમાં કંઈ કાટછડો પણ નથી અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકે જણાવ્યું છે. હવે વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર, તો માલિકનો મોબાઇલ નંબર છે છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર. હવે વાત કરીએ આ Swift કારની કિંમતની, તો માલિકે આ કારની કિંમત ત્રણ લાખ અને પિચોતેર હજાર રાખેલ છે. જો તમારે આ કાર લેવી હોય તો માલિકનો કોન્ટેક કરી શકો.